નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર 2, શ્રીજીનગર, મહુવા દ્વારા પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન અંતર્ગત ANC તપાસ કેમ્પ યોજાયો હતો. ANC કેમ્પમાં મા હોસ્પિટલના સ્ત્રીરોગ નિષ્ણાત ડોક્ટર બારૈયા અને વાત્સલ્ય હોસ્પિટલના સ્ત્રીરોગ નિષ્ણાત જીતેન્દ્ર સેતા દ્વારા સગર્ભા માતાઓની તપાસ કરવામાં આવી હતી. ANC તપાસ કેમ્પમાં 60થી વધારે સગર્ભા માતાની તપાસ કરવામાં આવી હતી. સગર્ભા બહેનોને સ્ત્રીરોગ નિષ્ણાંત દ્વારા સારું એવું માર્ગદર્શન આપવામાં આવેલું હતું. સગર્ભા બહેનોને લાવવા લઈ જવા માટે હિંમતભાઈ મકવાણા દ્વારા ખિલખિલાટ વાહનની સેવા મળેલ. અર્બન હેલ્થ સેન્ટર 2 મહુવાના મેડિકલ ઓફિસર ડોક્ટર સુજય મકવાણા અને લેબ ટેકનિશિયન શિયાળ શૈલેષભાઈના માર્ગદર્શન હેઠળ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. કેમ્પને સફળ બનાવવા માટે MPHW Hardikbhai Dave, Hiteshbhai Jani, FHW બહેનો અને આશા બહેનોએ સફળ બનાવવા માટે જહેમત ઉઠાવેલ. આ ANC કેમ્પને સફળ બનાવવા માટે લેબ ટેકનિશિયન શિયાળ શૈલેષભાઈ તથા MPHW Dave હાર્દિકભાઈ તેમજ જાની હિતેશભાઈ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલ હતી. Reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.
नहीं, गुजराती नहीं समझ में आती आपको?
नहीं।
कैसा लगा हमारा गुजरात?
अच्छा लगा।
अच्छा लगा।
झारखंड से अच्छा।
झारखंड से अच्छा है।
झारखंड से अच्छा है।
खाने पीने सब कैसी है?
अच्छी है।
ये सब लोग।